તો રામ રામ સીતારામ, Jay girnari. તો આજે અત્યારે અમે વાગ્યા છે અત્યારે 10 અને હવે અમે ત્રીજી ટેકરી ચડવાની ચાલુ કરી દીધું છે. તો અત્યારે હનુમાનજીના દર્શન કરીને અમે ત્રીજી ટેકરી ચાલુ કરી છે ધીમે ધીમે. તો ચાલો મેળા સીધા માળવેલ. તો હવે આપણે અત્યારે હાલતા હાલતા આવી ગયા છીએ અત્યારે માળવેલે અને આપણે હવે જવાના છીએ બોરદેવીએ. તો અત્યારની પબ્લિક અત્યારે જો અત્યારે, અને આજે અત્યારે વાગ્યા છે 11. તો અમે ધીમે ચાલતા થઈ ગયા હતા. હવે આગળ જઈને અમે આરામ બારામ વસી. આ માળવેલું મંદિર છે અને તેની પબ્લિક અત્યારે હોતી છે અત્યારે.
લોખંડની જાળી દાખલ છે.
તો હવે હાલતા હાલતા પહોંચી ગયા છે આપણે ટેકરીએ. તો અત્યારે વાગ્યા છે, ટાઈમ થયો છે 2:30 2:45 જેવું થયું છે અને આપણે પહોંચી ગયા છે અત્યારે ટેકરીએ. અને ધીમે ધીમે આવેલા આવે છે પબ્લિક પણ જો તમે કોઈ સ્ટીરિયા અને ડીજે ને વગાડતા હતા મોટા મોટા, અને આમ પણ પબ્લિક અત્યારે એટલી છે અત્યારે. તો અત્યારે અમે પતિ પગથિયે હવે. તો આપણે અત્યારે ત્રીજી ટેકરી પૂરી થઈ ગઈ છે અને આપણે આવી ગયા છીએ ગિરનાર પાણી ઘોડીએ. તો અત્યારમાં આપણે પૂરી કરી દીધી હવે. અને આ બધી પબ્લિક અત્યારે આવી ગઈ છે પરબ, અને તમે જોઈ શકો છો. અને આ બધા અત્યારે રિક્ષામાં ખાય છે બધા અત્યારે. તો સંકેતભાઈ પણ બેસી ગયા શાંતિથી અત્યારે. થકાઈ ગયું થોડું થોડું, કાંઈ વાંધો નહીં, એવું હાલ્યા રાખે અત્યારે. ચાલો હવે પછી આગળ મળશે પાછા. તો હવે આ બાજુ કંઈક અત્યારે સંકેત ચા પી રહ્યો છે, કેમ કે અત્યારે ને થોડીક ટાઈટ ચડી ગઈ હતી એટલે હવે ચા પીવે છે. અને આપણે પહોંચી ગયા છે બોરદેવી પહોંચવા આવ્યા છીએ. બસ હવે આપણે બોરદેવીને હવે વિહામો ખાઈને આરામ આરામ કરશે હવે, અને સવારે હવે ઉઠી નિરાંતે. ચાલો હવે અમને સંકેત જાય છે બોરદેવી બાજુ, પછી આપણે હવે આરામ કરશી ઘડીક વાર. તો આપણે બપોરની તૈયારી થઈ ગઈ છે અને આપણે રસોઈ પાણી મીંડાસ કરવા અને આપણે અત્યારે રોટલી મીંડાસી ઘડવા. રોટ બોટ બંધ થઈ ગઈ છે, રોટલી તૈયાર મીંડી. તો આ બાજુ મીંડા રોટલી ચડવા અને આ બાજુ કંઈક રોટલી ચડવાઈ ગઈ છે. અને બધું આપણે કામ ધીમે ધીમે ચાલુ થઈ ગયું. શાક સંભારાનું કંઈ કરવાનું છે. તો તે બપોરની તૈયારી થઈ છે એટલે જમવાનું તૈયારી કરી બપોરનું. તો શાક શેનું કરી આપણે વિચારીને પછી વઘારશે ત્યારે તમને બતાવી દઈએ. તો આપણે અત્યારે હવે શાક વઘારવાની તૈયારી કરીશું કે આજે આપણે કરી છે ઢોકરી, ઢોકરીનું શાક બનાવ્યું છે. તો આપણે ઢોકરી પણ તૈયાર છે અત્યારે. તો આપણે અત્યારે ઢોકરી પણ તૈયાર છે અને આપણે તેલ પણ મુકાઈ ગયું છે. જો તમને બતાવી દીધું, તેલ પણ મુકાઈ ગયું છે. આપણે ઢોકરી નાખવાની તૈયારી હવે શાક વઘાર નાખી હવે. તો આપણે અત્યારે છાશનો વઘાર કરી નાખ્યો છે સરસ મજાનો, અને આપણે ઢોકરી પણ પાડી દીધી છે. હવે આપણે છાશ ઉકળી જાય એટલે આપણે એમાં ઢોકરી નાખી દેવાની.
તો આપણે ઢોકરી નાખાઈ ગઈ છે અને હવે આપણે મીંડું સુકોડા ઢોકરી ઉકળે એટલે આપણે ખાવાની તૈયારી કરશે. તો આપણે બપોરની અડધી ભરસી થઈ ગઈ છે, હવે જમવા બેઠી અત્યારે. અને સંકેતને ગીત બહુ આવડે, જો વેરગો સંકેત ગીત બીત ગાય છે એ વગાડ્યો અને સિગરેટ બિગરેટ તૈયારી કરે છે અત્યારે. તો આપણે બપોરના તૈયારી થઈ ગઈ છે અને આપણે અત્યારે બપોર કરવા બેસી ગયા છે ને આપણે બનાવી નાખી છે અત્યારે ઢોકરીનું શાક ને રોટલી ને છાશ. તો તમને બતાવી દઈએ કે મસ્ત સરસ મજાનું ઢોકરીનું શાક આપણું બની ગયું છે, ઘઉંના રોટલા બની ગયા છે અને છાશ અહીં ભરાઈ ગઈ છે. અને આ કંઈક છાશ આવે છે ખોખામાં મોટું વાળી. અને થોડીક ઢોકરી આપણે છૂટી રાખી ખાવા હાટું. અને કોઈને કહેતા નહીં, અત્યારે લગી નહોતું કીધું, પણ હવે કહીશ તમને, ભેગા અડદિયા છે પણ ખાવામાં સરસ મજાના અડદિયા બનાવ્યા હતા, લેવા હતા અડદિયા પણ આપણે છે ખાવામાં ભેગા. તો હાલો અત્યારે બપોરા કરવા આવે, તો આપણે બપોરા કરવા બેસી ગયા છીએ. અત્યારે આપણે વાંદરા આવી ગયા છે રોટલી ખાવા, એટલે આપણે રોટલીને ખરો દીધી, આપણે રોટલી કરી હતી બપોરની. એટલે આપણે સામે વાંદરા બેઠા છે અને વાંદરા અત્યારે આટા મારે છે, આપણે એને રોટલી પણ દીધી, રોટલી ખાય છે અત્યારે. અને બીજા બે ત્રણ આમ ઉપર આટા મારે છે, બચલિયા નાના નાના છે. અને એક આ રોટલી ખાય છે અત્યારે. રોટલી મેં નાખી દીધી એટલે રોટલી માંડ્યો છે ખાવા અત્યારે. આપણે અત્યારે જો રોટલી કઈ ખાય છે. અને ઘણા અહીંયા વાંદરા છે અત્યારે આપણે ઉતારા પાસે. તો હવે આપણે આવી ગયા છીએ બોરદેવ મંદિરે, એટલે આપણે કંઈક અત્યારે પર્વતની વચારે છીએ બરોબર. તો તમને પર્વત સામે આ દેખાય, આ બાજુ દેખાય છે એ દત્તાત્રેયનો પાછળનો ભાગ છે અંબાજીની. અને આ બાજુ ફરતા પર્વત દેખાય છે. અમે ફરતા પર્વતની અત્યારે વચારે છીએ, પછી અમે ધીમે ધીમે બહાર નીકળશી એટલે સાંજ કાલે સવાર પડી જાય. તો ફર તો બધે ડુંગર જ દેખાય છે. અને પબ્લિક પણ ઘણી અત્યારે મીંડા ઉતારવા પાછા કરવા અત્યારે. આજે આપણે બનાવવાના છે રીંગણાનો ઓરો. તો આપણે રીંગણા હવે અત્યારે મીંડા છે શેકાવા. તો ટાઈમ થઈ ગયો છે આપણે રસોઈ પાણીનો, એટલે કેમ કે આજે વહેલું કરવું પડે. અત્યારે થયા છે 5:30, એટલે આપણે હવે કમ્પ્લીટ કરી નાખીએ. આપણો જો રીંગણું શેકાઈ ગયું છે સરસ મજાનું. આપણે રીંગણા શેકાઈ ગયા મસ્ત મજાના, તો આપણે એને કાઢી લઈએ હવે આપણે. અને હવે આપણે તાવડી મૂકી દઈ, એટલે આપણે મંડી રોટલા કરવા, બાજરાના રોટલા અને રીંગણાનો ઓરો કરવાનો છે. તો આપણો ચૂલો તૈયાર છે આપણે, એટલે આપણે રીંગણાનો ઓરો કરવાનો છે. તો ચાલો હવે આપણે રીંગણાને એવું શેકાઈ ગયું છે અને આપણે તૈયારી કરી. જો હવે આ બાજુ કંઈક ટમેટા મીંડા છે સુધારવા, ટમેટા અને ડુંગળીનું સુધારવાની છે, ટમેટું મીંડું સુધારવા. અને આપણે મીંડા બનાવવા છે હવે રોટલા. તો આપણે તૈયારી થઈ ગઈ રોટલા બનાવવાની. આપણે રોટલા બોટલા ટીપી નાખી. તો હાલો આપણે રોટલા ટીપી નાખી, એવું કાંઈ ના આપણને રોટલા આવડતા હોય. તો સંગીત મીંડો છે ડુંગળી સુધારવા, ટમેટા સુધારાઈ ગયા છે અને આપણે બાજરાનો રોટલો થઈ ગયો છે અહીંયા, એટલે તાવડી પર નાખી દીધો છે.
હવે આપણે એને ખાઈને પછી રીંગણાનો ઓરો તૈયાર કરી પછી વઘારવા માટે કમ્પ્લીટ કરી નાખશી. તો ચાલો બાજરીના રોટલાનો ઓરો ખાવા. અત્યારે રીંગણાનો ઓરો બનાવવાની તૈયારી કરીશી. તો આપણે તેલ મુકાઈ ગયું છે અત્યારે. જે આપણે રીંગણાનો ઓરો માટે તેલ મુકાઈ ગયું છે અને રીંગણાનું બધું કમ્પ્લીટ થઈ ગયું છે. આ બાજુ જો મરચાં, ટમેટા, ડુંગળી ને રીંગણા બફાઈ ગયા ને એનો ચૂંદો પણ થઈ ગયો સરસ મજાનો. એટલે આપણે તેલ મુકાઈ ગયું છે, હવે રીંગણા વઘારવાના છે, ઓરો બનાવવાનો. એટલે તો આપણે રીંગણાનો જો ઓરો મીંડા આપણે અત્યારે ડુંગળીનો વઘાર કરી નાખ્યો છે. થોડીક આપણે ડુંગળીને હવે સાતળી લઈ થોડીક વાર. સરસ મજાની સાતળાઈ ગઈ. મરચાં ને આદુ ને બધું નાખાઈ ગયું છે આપણે અત્યારે. સરસ અસલ મજાનો આપણે ઓરો બનાવવાનો છે. તો આપણે ટમેટા નાખાઈ ગયા છે અને આપણે સાતળી લઈએ હવે. ડુંગળી ચડી ગઈ હતી. તો બધા અત્યારે રાંધવાનું ચાલુ છે આપણે અત્યારે. બધા અહીંયા પર ચૂલા થઈ ગયા ચાલુ, રીંગણાનો ઓરા ને રોટલા, રીંગણા બટેકા શાક ને એવું ચાલુ છે. રેડી. તો આપણો રીંગણાનો ઓરો કમ્પ્લીટ તૈયાર થઈ ગયો છે ને ચાલો આપણે બેસી જાય અત્યારે વારું કરવા. તો ચાલો આપણે પાણી, તો ચાલો અત્યારે વારું કરવા બેસી ગયા છે ને વારું કમ્પ્લીટ થઈ ગયું છે. હવે આપણે જમી લઈએ અત્યારે, કેમ કે અત્યારે થોડુંક અંજોર છે ત્યાં જમી લઈ. એટલે આપણે બનાવ્યું છે અત્યારે બતાવી દઈએ. રીંગણાનો ઓરો છે, બાજરાના રોટલા છે અને પાપડ છે અને ભેગું ચવાણું પણ છે હોત અત્યારે, અને છાશ પણ છે સરસ મજાની. તો છાશ પણ આવી ગઈ આપણે હવે. તો ચાલો આપણે વારું કરી. કોઈને ખાવું હોય રીંગણાનો ઓરો અને બાજરાના રોટલા તો આવી જાઓ પરકમમાં સીધા જ.
વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો એન્ડ સબસ્ક્રાઇબ કરો. Thank you.